એ સિંહણ.
બસ મને તો કે આઈ જાય તો એટલી પથ્થર લઈ મને મોડી નાખો.
ઓહો, આ તો ઘણો નહીં રહી ગયો. ખાલી કલાક બેઠા ને એમાં આઠસો રૂપિયા આવી ગયા. આમ તો આખો દાડો બી હતો ને તો ત્રણ હજાર ઉપર ના હતા, તો ખાલી કલાકમાં આઠસો, તો હજી તો આખો દાડો બાકી.
આઢું કેવું ભાઈ આપણે બટાકા બટાકા
હા, જબર જબર. એટલે જવાનું ને અમે તો થાકી જઈએ.
મેક નહીં આવતી તમને?
અહીંયા આવીને
ઓય બેજો, તમે સાઈડમાં બેજો.
બે બે હોય
ઓય બે, ઓય બે, ઓય આવો. અમારા આઢું યાર ઘણા દાડા આયા છે.
બે બે જો લો, તમે બેજો, અમે ભરેલું અમે એટલે ઉપાડી બેજો, કોઈ વાંધો નહીં.
ના શું ભાવ હાલે ભાઈ?
આપણે રોજ જે આલો એ ભાવે
પણ હું ચો રોજ પીવા આવું
આવો છો, અમુક ટાઈમે તો આવો. કાલ તો પી ગયા તા.
સમજી કરો.
અહીંયા ત્યાં આજુ ચાલુ ચાલુ જ રાખો એમ.
એટલે આ દારૂ વગર નહીં ચાલતું યાર મારે.
એવું એમ.
દારૂ એટલે પીવું ને
હા,
એક વાર પીવો ને હા તો તમે ક્યાં ગામના? બાજુના ગામના છો?
અને પેલા ખાબડાવાળાના,
ખાબડા વાળાથી દરરોજ પીવા આવો.
એટલે અહીંયા ખાબડાવાળાના વૈકણા સાબાવાળા આમાં શેટું પડે યાર.
તમે એક વાર ખાલી પીવો ને તો તમે એ સ્પેશિયલ ઓર્ડર કરશો.
આ તમારે
કાઢું લઈને આવજો,
એક ગ્લાસ ચાલો ને મારા આઢું.
રોકડા લ્યો
કેટલા રૂપિયા?
ત્રીસ રૂપિયા એકના.
ત્રીસ રૂપિયા આલ દે હજી.
તો તો આ તો કડક નહીં હોય યાર.
કડક એટલે તમે પીવો તો ખરી એક વખત.
હા,
લોટો ના ગ્લાસ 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 લોટાના એવું મોય મોસી બીજી જ નહીં પડી એટલે.
હા, પણ લોટાઈ ગાળી ના પડે યાર. જોઈ લો તમે, જોઈ લેજો પેલા.
ના ના પ્યોર છે આઢું, આ તો પ્યોર.
હું અમુક ટાઈમે ચસકો માર દઉં તો તાણી
એવું હે? તું નથી માજે ભાઈ ચસ્કો હાલ, નકર અમારા આઢું ના પૈસા હમણાં પડી જાય કેમ.
એ
એટલે આવું કરો.
હોનાવણી નાખવી પડે લ્યા.
દારૂની તો હોનાવડી ના હોય.
એટલે એમને એમ ના પીવે એ પાવલિયા હે લ્યા બાપા.
કેવું છે આઢું?
થોડુંક હા સારું, પણ થોડુંક મોડું લાગે.
હા
આમાં ગમ જેવું નહીં લ્યા.
તમે ગામમાં નકલી બનાવતો છે, આમાં પ્યોર પૂછો મેલુભા.
હા
કાલ મેલુભા જેવું બનાવતો હતો હું મેલુભા.
જોરદાર જોરદાર પી ગયો એટલે તું તો મેલું કાકા કહી દે, મેલું ભાઈ કહી દે.
યાર ચાલે, આપણે બધું ના ચાલે,
ચાલે ચાલે. હા ઘરનો ચાલે.
ચાલે બધું આપણે.
શું થાય છે આઢું? આવું ચડી ગયું હાલથી લાગે મને, ચડી ગયું તું ખાલી બે પેક મારી આમ ચડી ગયું.
કે
તો બીજું ગ્લાસ પીતા પીતા તમે જાઓ બરાબર.
આઢું
અહીંયા
ચાલે પાવરમાં આવી જાય.
એવું
બીજું ભરિયાલું
શું
શું? ના ભાઈ, મને ભરિયાલ છે. આઢું તો નહીં પીકો એવો હતા.
આ તો પી લે, આ દઈએ
આઢું
એવું બને
પીધો રૂ ફટાફટ.
આઢું ન હોય ને પટી જાય એટલે ઓછું આવી જાય ના, ગરમી ચડી ગઈ ને તો મરી જાય.
હા, આ કોઈ રહ્યું જ નહીં, એકલા હાડકહી
હવે અટક જ છે કે પી પીને પટી જાય. આઢું પી રે
થોડુંક બાકી
તો પી લો કે યાર, મારે થોડું ઠપકાઈ દઉં.
પીજો કરું લાવજો, પીવરે તું
ભલે
આ તો એક પીવો ને એક ગુંટડો એટલે તો આખું રૂબા જ અલગ આવી જાય.
પીવું બીજું.
ના, એક મનાલ દે, એક ના ના એક મનાલ દે.
હા, તમારે બીજું પીવું?
હવે ના હવે નહીં આલું, નકર જતા રહી તો મહેમાન કદી ભારે પડશે.
તમારે માગી પણ હીરા કેવું આ મહેમાનો,
એક નંબર
આપણે કદી ખોટો માલ હાલતા જ નહીં.
લા મનાલ દે, પૈસા તો પગારના દાડા લખી દે ચોપડા.
ના મળે, હેડો જતા રહો, લાવ પૈસા.
આલુ લે, આલુ લે, આઢું કન
એટલે લે
હા તો એમ આ દેવાના લો.
કેટલા થઈ તારા કેજી? બોલજી
પૈસા આલજો આજે પછી ભમાવું એને
બોલજી તું.
હા, સાઠ રૂપિયા છે.
લે બસો રાખ બસ. ચાર રૂપિયા દે ચાલે.
નહીં કાલે બીજા
એટલે લાવો કે યાર,
એટલે આલો કાઢું ના તમારા આજે માથા કૂટ ના કરાય
બીજા પાછા લાય પણ.
એ અમે વધારે હાલ દો અમુક ટાઈમે ના કોઈ મિલવા.
મારો. લાવ મને આલ દેજો.
લો
એટલે તમારી ઇજ્જત નતું કરતું હાલ બે કોડીનું મળે અને તમે વાની ઇજ્જત કરો.
આઢું ઓમ ઓમ કરતા એટલે તઈ ધારવણી આલી, ધારવણી.
શું ના
હે એ
હા, હું તો બધી વધારે આલી દીધી.
હજાર રૂપિયા દઈએ આપણો સ્કોર્પિયો સોડાવી.
એ એ મેં તો થોડો બીજો ને ગણ્યો ચણ્યો ને મદયો દારૂ મેકે છે.
આઢું લ્યા ભાઈ, તું તો આજ તો કડક કડક લાગી ગયું લ્યા.
હવે હું એ ચેક કરી દઉં.
લે લે, વધારે નહીં. લે એક ફેરા ના તો દીધા લે દારૂ તું એક્ટિંગ કરી લે. હવાના પીને બેઠો લાગે તું એટલા જ કાકા બાપા થઈ જાય તારે. લે પકડ આઢું.
અને આ તો બીજું છોકરી ગયો ને. અહીંયા મારો છે બે બે છોકરી છે.
રેડી જમ લે આઢું. કોને સમજાઈ દેજો લે, તમારા ગમનો હોય ગમે તે ગમનો હોય. રેડી જમ લે તું ઉપર રેડી જમ.
લે સોડ લે તો
આઢું ત્યાં લે કોક, ત્યાં લે, ત્યાં લે આઢું.
લે ક્યાં લેવાનું
મારે મારે મારે
આઢું કે લેવાનો કોક?
ક્યાં લે
આઢું ક્યાં લેવાનો? આ તારા ગમનું ગમે તે ગમનું હોય વાતું તો એના ઘેર ઉપર કેમ રેડી.
આમ જા કા બોલે
કોણ લે?
ચાલ કેમ અડી લે? આ મારા આઢું થઈ કેમ અડી તું? લાય પૈસા, લાય પાછા, લાય પૈસા પાછા લાય. હું તને આલુ ખાઈ રૂપિયા છૂટા લે, પૈસા પાછા લઈ લે.
છૂટા લાય.
આઢું પૈસા આલો ગમે તે કરી.
એટલે આલે લે બસો રૂપિયા.
એ હાથ ચમડાડી લે, હાથ ચમડાડી તું, હાથ ચમડાડી તું.
લે હું નહીં ડરતો લે દારૂડિયા.
અલ્યા તું પી જહી ને મન કે દારૂ દી.
મફત.
એ મારું જો હું યાચા લ્યા નહીં પીઓ લ્યા ઉતરી.
એ આપણું જાય જે વેચવા વાળો એનું જાય આપણું.
હે મારા ઓછા તો ધંધો થઈ જાય લે બધા.
પકડ પકડ, પીવો આજુ પીવો, દેશી માલ આવે.
લે
બરાબર ગાડી ના એવું હોય.
ગાડી નહીં તો ચાલશે એટલો.
લેતા તું
મારા હોશિયાર
બસ જાન
હું તો હવે નહીં પી ગયો, હવે મને પી ગયો.
પીઓ. હે યો તાન દાને નહીં ગયું.
તું કેમ લે એઠું કરી કરીને બધાને દારૂ આલી લે, બધો આઠો દારૂ હોય. પૈસા કાઢ, પાછા કાઢ, પૈસા પાછા કાઢ.
એટલે પૈસા હું તો લીધા એટલે તું પૈસા આલજે મારે બસો રૂપિયા.
આઢું પૈસા પાછા લાવો.
હા પૈસા આ હજાર રૂપિયા લઈ ગયો.
હજાર રૂપિયા લીધા ગમે તે લીધા.
લે લાયક લે
આ તમે આ એટલે મારા પૈસા બગડ્યા. ઉભા છો તે,
અલ્યા હજાર રૂપિયા વાના કને લે લેવા નહીં પાછા.
ઉભા છો, ઉભા છો તે. એટલે આજુ તે મહેમાન ગતિ કરવા આવે તો ભલે આવ્યો, પૈસા પાછા લે, પૈસા પાછા લઈ લે મારે. સો રૂપિયા લે લે આજુ
લે લે મારા હજાર રૂપિયા લાય લે.
અહીંયા પૈસા લે લે લે
પૈસા લે, પૈસા લો ને કે નહીં
પકડ પૈસા લે
લે લે પડું લે લુગડા બગાડો લે વેલા વેલા
એ
પૈસા કાઢ.
ગાડા અલે જાલ લે ડોહા
પૈસા અહીંયા લે.
એ આજુ અમારો ગામ વાળા પર ચો હાથ અડાડી લે,
લે ઊભું તો કર લે એ.
અહીંયા
અમારા ગામ વાળા પર હાથ ચમ અડાડી? આ
અહીંયા
લે તારી
વેચે ને દારૂ એવો કોઈ આખા ગામમાં વેચતો નહીં, અને તું ચો હાથ અડાડી એટલે
પૈસા લેવા.
વધારે બોલી લે
આ મારે ઓછી લે છે માં.
લે આ બધા બોલો બીજા કોમ તો ડરાવે
મારા આજુ ચમ અડાડી લે? મહેમાન આવ્યા છે બીજા ગામનો છે, કેમ બીજા ગામનો આવીને
આ મારે અહીંયા હારી લે આ સખત એ એ
એ એ આજે આપણે બધા એક્ટિંગ કરી મારી દે.
આ બધા બોલો મેહુલભા.
પૈસા પૈસા વાના કને
પૈસા તું બેસી જા, તારા અડ્ડા પર બેસી જા. હું મારા હાટું બે મારા હાટું બેને લેવા દેવાનું મેટર છે.
પૈસા વાના કને પૈસા વાના કને.
તું તું બે જા,
એટલે આ પાંચ હજાર રૂપિયા આલી જા હું તારા કઈ માગું.
એટલે ચોય નહીં માગતો, તું બે જા, તું બે જા.
આ મારો છે ને મારા કઈ નહીં લે.
આજુ ચમ આયા છે કેજી લડાઈ કરાવવા આયા અમારા ગામમાં.
હે અલ્યા લડાઈ મેં ચો કરી લડાઈ તમે બે કર્યો કઈની વાત ના પેક નહીં મારો.
એક પેક, એક પેક માર લે, એક પેક આ લે, લાય હેડ
હવે હવે હું એને ગેરંટી વાળો મળે થઈ ગયો.
લે, ચાલશે, ગાડી વગર ચાલશે, લે લે છોડો
હે લે બે પેક મારી. એ આ જોવો ને
આ તો યાર એક્ટિંગ અમારે દરરોજ આમ આમ કરવાની.
દારૂ એટલે આ જો બસ.
લે લે ઓમ લે
હવે ને કેમ લે ઓમાય ઊભું થાય લે, દારૂ કેમ રેડ્યું એટલે? હમ પાટણ નાખ્યું તને ખબર નહીં, ઊંધો લપટી તો હળગાયો હડો વચ્ચે વચ્ચે.
લે એટલે મારો લે
ઓ
આજુ મને કહી દેજો કે પૈસા મારા પાછા નહીં દે.
એટલે તારા ગામનું એટલે માજ તે તારે અમારા કન જોઈ માજ માજ કરી એટલે મહેમાન ગતિ કરવા આવ્યા હો.
તું બસ લે હેડ તું હેડ લે, તું પી જો હી દારૂ જો એક નંબર ને હેડ તું હેડ ઘેર
દારૂ હું નહીં, દારૂ તું હી, હું દારૂ છું.
તું હેડ જે આડું તું એટલે અમુક મારી જિંદગીમાં કોઈ દાડો નહીં પીધું, તું હેડજી.
હું કદી દારૂ પીતો જ નહીં, શોખન ખાવાય. એ એ.
લે લે ડોહા, એ ડોહા, એ ડોહા.
એ આજ પછી વેતન ના લે અમારા ગામમાં આવીને.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.